શહેરની પટેલવાડી ખાતે દિવ્ય શાકોત્સવ એવં સત્સંગ સભાનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા શહેર તેમજ પંથકના હજારો હરિભક્તો ઉત્સવમાં ઉપસ્થિત રહી પ્રભુના હાથેથી બનાવેલો ભોજન પ્રસાદ આરોગી ધન્ય બન્યા હતા. મહુવા શહેરને આંગણે દિવ્ય શાકોત્સવ એવં સત્સંગ સભાનું ધાર્મિક અને સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સનાતન ધર્મના ઉત્સવો અને પરંપરા આજે પણ ખૂબ જ મહત્વની માનવામાં આવે છે. કહેવાય છે કે આજથી 200 વર્ષ પહેલા સૌરાષ્ટ્રના લોયા ગામ ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના ભગવાન સ્વામિનારાયણે સ્વયં પોતે 18 મણ ઘી અને 60 મણ રીંગણનું શાક બનાવીને હરિભક્તોને પ્રેમપૂર્વક ભોજન કરાવ્યું હતું અને ત્યારથી જ સ્વામિનારાયણ સંપ્રદાયમાં દિવ્ય શાકોત્સવ ઉત્સવની જેમ મનાવવાની શરૂઆત થઈ હતી અને તે પરંપરા આજના આધુનિક યુગમાં પણ પરંપરાગત રીતે સત્સંગ સભાની સાથે ધાર્મિક વાતાવરણમાં દિવ્ય શાકોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે આવી જ પરંપરા અને ધાર્મિકતા અનુસરી મહુવાના આંગણે દિવ્ય શાકોત્સવ એવં સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞાથી ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ દ્વારા પરમ પૂજ્ય 108 ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના સાનિધ્યમાં કોઠારી સ્વામી ઘનશ્યામ વલ્લભદાસજી તથા શ્રી એસપી સ્વામીના માર્ગદર્શન પ્રમાણે આ દિવ્ય શાકોત્સવ એવં સત્સંગ સભાનું ધાર્મિક વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી, જેનો મહુવા શહેર તેમજ પંથક અને ગ્રામ્ય વિસ્તારના હરિભક્તોએ ભાવપૂર્વક ઉત્સવમાં ઉપસ્થિત રહી આ ઉત્સવનો લાભ લીધો હતો.
સંભવભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતભૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગદેવત્વમ ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, સારે ગઢપુર પ્રદેશના પ્રાણ સમાન ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજની છત્રછાયામાં મહુવાની આંગણે મહુવા અને આજુબાજુના અનેક ગામોનો આ સંયુક્ત શાકોત્સવ, આ શાકોત્સવના શુભ પ્રસંગે સભામાં ઉપસ્થિત ધર્મકુળ આશ્રિત વાલા સર્વે મારા સંતો પાર્ષદો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મ પ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, ભગવાન શ્રી હરિની અસીમ કૃપાથી આજે મહુવાને આંગણે દિવ્ય શાકોત્સવ જે આપણે દર વર્ષે ખૂબ ઉત્સાહ અને ભાવથી ઉજવીએ છીએ, એ આજે પુનઃ એક વખત આપણને ઉજવવાનો અવસર મળ્યો છે. આપણા શાસ્ત્રોની અંદર સંતોએ ખૂબ સુંદર મહિમા બતાવ્યો, ઉત્સવથી ઉત્સાહ વધે છે. સમયાંતરે આપણી સંસ્કૃતિ, આપણા ઇતિહાસની અંદર, આપણા શાસ્ત્રોની અંદર મહારાજે પણ આજ્ઞા કરી કે ભગવાનના ચરિત્રોના લીલાઓના સ્મરણની અંદર ભગવાને જે જે સ્થાનકોએ જે જે લીલાઓ કરી હોય, જે જે અવતારે કરીને જે જે સ્થાનકોને વિશે ચરિત્ર કર્યા હોય, એ જીવાત્માને પોતાના આત્મકલ્યાણને ઈચ્છવું હોય, પરમપદની પ્રાપ્તિ કરવી હોય તો એને નિત્ય ગાવા, નિત્ય સંભાળવા, એને નિત્ય સ્મરણમાં રાખવા. કારણ કે ભગવાનના ચરિત્ર એની ઉર્જા, એની પવિત્રતા અથવા તો એનું બળ આ સંસારરૂપી ભવસાગરને તરવાને માટે, જીવાત્માને માયાની નિવૃત્તિને માટે, કાળકર્મમાંથી મુકાવાને માટે, એ ભગવાનના આશ્રયને દ્રઢ કરવાને માટે એ ભગવાનના ગુણાનુવાદ, એ ભગવાનના ચરિત્રો એ બળ આપે છે. મનુષ્ય સ્વભાવ છે, ઘણી વખત મનની અંદર શંકાઓ કુશંકાઓ થાય, કોઈ શબ્દ કાને પડે, આપણી દ્રઢતા અને નિશ્ચય દ્રઢ ન હોય, કોઈ એની અંદર કચાશ હોય, કારણ કે દરેક વસ્તુનું છે ને વાલા ભક્તો એના ગુણને સમજવું પડે. વિજ્ઞાન પણ એ વસ્તુ સ્વીકારે છે ને આધ્યાત્મ પણ એ વસ્તુ સ્વીકારે છે. જો એક વૈજ્ઞાનિક તમને આધુનિક દ્રષ્ટાંત આપું, આપણે શરીરના પોષણ માટે એમ કહેવામાં આવે કે શરીરના પોષણ માટે ભોજન જરૂરી છે, ખાવું જરૂરી છે. પણ વિજ્ઞાન એમ કે માત્ર ખાવું જરૂરી નથી, એને પચાવવું પણ જરૂરી છે. એ વૈજ્ઞાનિક ઊંડાણ છે, એ વ્યાખ્યામાં એ સમાવિષ્ટ છે, એને અલગથી કહેવું ન પડે, એ સમજવું જ પડે કે જેટલું જરૂરી ખાવાનું છે એટલું જ જરૂરી એને પચાવવાનું પણ છે. જો પચે નહીં તો એ ખાધેલું ગુણ ન કરે. ઔષધિ પણ તમે દવા લો પણ દવા જો પચે નહીં તો દવા ગુણ ન કરે. આ ભૌતિક શરીર વિજ્ઞાનની અંદર પણ આ વસ્તુ સ્વીકારવામાં આવે છે. આધ્યાત્મિક જગતની અંદર પણ આપણા ઋષિમુનિઓએ, શાસ્ત્રોએ આત્માના નિરોગી કરવાને માટે, જીવાત્માને ભવસાગર આદિના રોગથી મટાડવાને માટે, જન્મ મરણના ફેરાને ટાળવાને માટે જે માર્ગ બતાવ્યો છે એ માર્ગમાં પણ આ જ સિદ્ધાંત અનુસરે છે. જો હું તમને એનું એક દ્રષ્ટાંત આપું, ભગવાન સ્વામિનારાયણે વચનામૃત અને શિક્ષાપત્રી જેવા ગ્રંથોની અંદર એક આજ્ઞા કરી. મહારાજ કીધું કે અમારી શિક્ષાપત્રી રોજ વાંચવી. આમ આપણે શિક્ષાપત્રી વાંચન કરતા હોઈએ, વચનામૃત વાંચન કરતા હોઈએ તો એમાં શબ્દો આવે છે, તમે સ્મરણ કરજો. મહારાજે કીધું શિક્ષાપત્રી રોજ વાંચવી. મહારાજ કે કદાચ કોઈ વાંચતા ન આવડતું હોય, આપણે અભણ હોય, કોઈને ન ફાવતું હોય, કોઈને કોઈ તકલીફ હોય, તો મહારાજે બીજો વિકલ્પ આપ્યો કે એને કોઈ વાંચનાર, આ મારા જીવનનો દિવસ નથી, આ મારા સત્સંગ યાત્રાનો દિવસ નથી, મારી કલ્યાણની યાત્રાનો દિવસ નથી, કારણ કે ભગવાનની આજ્ઞાથી હું એ તે દિવસ અડધી રહી ગઈ, ખંડિત થઈ છે.
પણ અહીંયા આગળ જો વચનામૃતને સીમિત શબ્દોની અંદર આપણે જો પકડવા જઈએ ને, કારણ કે મેં અર્થ ગર્ભિત અર્થથી જુદો ન હોય, કારણ કે નહીતર હમણાં એ પાછું સાવધાની રાખવા જેવી છે. ગુડાર્થના નામે આખા પાટાફેર કરી નાખે છે. વાત હોય કંઈ ને એનું આખો પાટાફેર કરીને કંઈક બીજા પોતાના સ્વાર્થને, પોતાના મનસ્વી અર્થને માટે, પોતાની સુખી સિદ્ધિ માટે એના અર્થઘટન કરતા હોય છે. એટલે એવો પાટાફેરની અનુમતિ નથી. પાટાની અંદર એની અંદર રહીને જ એનો અર્થ સમજવો પડે. હવે આનો બંનેનો તાદ્રશ્ય આપણે જો ભાવ સમજીએ, આપણું મૂળ સિદ્ધાંત શું હતો? જમવું જરૂરી છે એટલું જમવું પચવું પણ જરૂરી છે. ઔષધિ લેવી જેટલી જરૂરી છે એટલી ઔષધિ પચવી પણ જરૂરી છે. અને એ જ સિદ્ધાંત આધ્યાત્મિક ક્ષેત્રની અંદર કેમ લાગુ પડે? તો ભગવાન સ્વામિનારાયણે આ વાતને વચનામૃતની અંદર, શિક્ષાપત્રીની અંદર સમજાવી. બંનેનો સમન્વય કરીને જ્યારે આપણે જોઈએ ને ત્યારે આપણને એનું સ્વરૂપ, પૂર્ણ સ્વરૂપ દેખાય. અડધું પકડીએ ને તો કાચું રહી જાય. મહારાજે વચનામૃતમાં કીધું, રોજ વાંચવી, વાંચતા ન મળે તો સાંભળવી, સંભળાવનાર કોઈ પણ ન મળે તો પૂજા કરવી. જે દિવસે આ ત્રણ ન થાય તે દિવસે ઉપવાસ કરવો. આ મહિમા બતાવ્યો છે. પણ એની ફળની શ્રુતિ ક્યારે થાય? આ વચનામ શિક્ષાપત્રી વાંચ્યું, સાંભળી અથવા એની પૂજા કરી, એની ફળની શ્રુતિ ક્યારે થાય? જો કેવળ વાંચવાથી ફળની શ્રુતિ થતી હોત ને તો મહારાજે આ સિદ્ધાંત શિક્ષાપત્રીમાં ન લખ્યો હોત. યે પાલયંતી મનુજા સત્શાસ્ત્ર પ્રતિપાદિતાન સદાચારાન સદા તેત્ર પરત્ર ચ મહાસુખા. મહારાજ કે અમારી શિક્ષાપત્રી જેટલી વાંચવી જરૂરી છે, જેટલી સાંભળવી જરૂરી છે, જેટલી એની પૂજા કરવી જરૂરી છે, એટલી જ જરૂરી એને આચરણમાં મૂકવાની છે. જે ત્યાં સુધી આચરણ નહીં મૂકો ને, પચાવશો નહીં, ત્યાં સુધી માત્ર દેખાવના રૂપમાં દંભ કરશો ને તો એનાથી રૂડું નહીં થાય, એનાથી સુખાકારી નહીં આવે. આ સત્સંગ આપણે વિચારી કરી જોઈએ કે જેને મોક્ષનો ખપ છે એ જીવાત્માનું જીવન કેવું હોય, કારણ કે ભક્તિના પણ અલગ અલગ પ્રકાર બતાવ્યા છે. જો સમય ઘણો થઈ ગયો છે એટલે આપણે વિશેષ સમય નથી બહુ લેવો. અને હું કાયમ કહું છું કે શાકોત્સવ છે ને એ તો આ હેલી ન ગણાય. જો મહુવા અને આજુબાજુના પંથકના ભક્તોને એવો હેલીનો જો લાભ લેવો હોય, ભગવાનના ચરિત્રોની અંદર, ભગવાનના ગુણાનુવાદની અંદર, ભગવાનની ભક્તિની રસની અંદર તરબોળ થવું હોય ને, તો 5 દિવસ કે 7 દિવસની હેલી કરવી પડે, ત્યારે એની અંદર માંડ તૃપ્તિ થાય. તેને આ તો કેવું તે મેં હમણાં સવારથી આ ઘણી જગ્યાએ મેં દ્રષ્ટાંત દીધું કે તમે બજારમાં શાકભાજી લેવા નીકળો ને, હવે શાકભાજી સવારે વહેલી તોડી હોય, આગલે દિવસે સાંજની તોડી હોય, એટલે ધીમે ધીમે પછી એની અંદર સુકાવા માંડે. એટલે જે વેપારી અથવા તો જે લારીવાળા હોય ને એને તાજી રાખવા માટે શું કરે, એના ઉપર છાંટા નાખે પાણીના, લીલી રહે, થોડી ભીની રહે ને તો એની તાજગી રહે. એમાં શાકોત્સવ તો અમે છાંટા નાખવા જ આવ્યા છીએ.
આમાં તો અમે આ સત્સંગ સુકાઈ ન જાય, સત્સંગ કર્મય ન જાય, એટલે આ એકાદ દિવસનો જે ઉત્સવ છે ને, આ છાંટા નાખવા જેવો હોય કે થોડું ઘણું આપણને એમાં ભગવાનના ચરિત્રોનું શ્રવણ થઈ જાય, થોડું સંતોના દર્શન થઈ જાય, એમની કથા વાર્તાનો આપણને લાભ મળી જાય, કંઈક બે શબ્દો આપણા કાનની અંદર આપણા જીવનના સુધારના મળી જાય અને આપણે જીવનની અંદર, અને હકીકતમાં સત્સંગનો હેતુ જે છે, સમયાંતરે જે ઉત્સવ, સમયા કથા વાર્તા કીર્તનનો યોગ રાખવાનો હેતુ એ છે, કારણ કે માયાનું જ્યારે વંટોળ ચાલતો હોય ને ત્યારે વંટોળની અંદર નાની નાની ઝીણી રજ ઉડે, એક આપણને નરી આંખે ન દેખાય અથવા તો એનું આમ બહુ ભાર ન લાગે. મોટો પહાડ પડતો હોય ને તો મહારાજ માણસ જોઈને બીવે. આ તમે જોજો, અનુભવ કરજો, આ પહાડના પથ્થરો પડતા હોય ને ત્યારે આપણને એમ થાય કે ઓહો, આ પહાડ આવ્યો, ત્યાંથી આગા પાછા થાય. ઝીણી રજથી જલ્દી બીવે નહીં, પણ એ ઝીણી રજ આંખમાં જતી રહે, કાનમાં જતી રહે, શ્વાસમાં જતી રહે, ફેફસામાં જતી રહે અને મોટું નુકસાન કરી નાખે. એટલે એવી ઝીણી રજથી પણ સાવધાનને ખંખેરવું પડે. એટલે આપણે એના માટે સાવધાની ગણના રાખવા પડે. આ જગતની અંદર, આ સંસારની અંદર માયાનો જે પ્રભાવ છે ને, આ ઝીણી રજ જેવો કરે છે. ઘણી વખત પડખે બેહીને આપણને ભગવાનના માર્ગેથી અથવા મોક્ષ માર્ગેથી ચલાયમાન કરી દે, આપણને ખ્યાલ ન આવે. તમે જુઓ તો એની આ સિમેન્ટના પાવડર, ડસ્ટ જેને કહીએ છીએ કે આ રેતીની નાની ઝીણી રજ, એ આપણા ખોરાકની અંદર ભળીને પેટમાં ઉતરી જાય ને પછી જ્યારે અંદર રોગ કરે ને ત્યારે એમ ખબર પડે કે આ પથરી થઈ છે, અને ત્યારે મોડું થયું હોય, પછી એનો ઈલાજ કરવો પડે ને કઠણ પડે. પણ સાવધાની રાખી હોય તો ન થાય. આમાં મને લાગુ પડે ને તમને લાગુ પડે, કારણ કે કેટલીક પથરીઓ મેં ખાધી, કેટલી તમે ખાધી. અને આ વાતને હું ભગવાન સ્વામિનારાયણની સાક્ષીએ કહું છું. આલા ભક્તો, ઘણા ભક્તોના મનની અંદર દુવિધા હોય કે અમારે ક્યાં જવું ને કેવી રીતે કરવું. જો એક વસ્તુ નક્કી છે, તમારી જો ભગવાનની આજ્ઞા, મેં કીધું ને, શિક્ષાપત્રી વાંચવી જેટલી જરૂરી છે ને એનાથી વિશેષ એનું પાલન કરવું એટલું જરૂરી છે. અને જ્યાં શિક્ષાપત્રીનું પાલન ન થતું હોય ને, આ ભગવાન સ્વામિનારાયણના વચનની સાક્ષીએ કહું છું, શાસ્ત્રની સાક્ષીએ કહું છું, અને જો કદાચ કોઈને ખોટું લાગે ને તો એ ભગવાન સ્વામિનારાયણના વચન અને શાસ્ત્ર ખોટા કહેજો, મને ખોટો ન કહેશો, કારણ કે હું તો એના પ્રમાણથી આ વાત કરું છું કે જ્યાં ભગવાનની આજ્ઞાનું ખંડન થતું હોય એ ભગવાનનું મંદિર નથી, પણ ભગવાનના સિદ્ધાંતોનું સ્મારક માત્ર છે, તાબૂત માત્ર છે, એ ભગવાનનું મંદિર ન હોઈ શકે. જ્યાં તાબૂતની અંદર જેમ સ્મારકની અંદર આપણે અવશેષો જેમ કર્યા હોય ને, એમ ભગવાનના સિદ્ધાંતોનું અવશેષ હોઈ શકે, ભગવાનનું મંદિર ન હોઈ શકે. ભગવાનનું મંદિર કોણે કહેવાય? ભગવાનના સિદ્ધાંતો જ્યાં જીવંત હોય, જ્યાં ભગવાનની ઉપાસના ભક્તિની રીત જીવંત હોય, જ્યાં પ્રગટ પરમાત્માનો ત્યાં આવિર્ભાવ થતો હોય. અને ક્યારે થાય? મહારાજે કીધું કે મારી આજ્ઞાનું જ્યાં પાલન થતું હશે ને ત્યાં જ હું અખંડ રહીશ, હું ત્યાં એના સિવાય હું રહેતો નથી. આ સંપ્રદાયનો સિદ્ધાંત છે. આપણે વાત કરતા હતા ભક્તિના, ભક્તના દરેકની પોતાની આ વિવરણમાં જે ભેદ પડે ને એને પાઠ ફેર કહેવાય. આવું આપણા શાસ્ત્રોની અંદર પણ, ગ્રંથોમાં પણ જોવા મળે છે. રામાયણના એક જ ગ્રંથના અનેક જ્યારે એના પ્રતો એની તૈયાર થતી હોય, અનેક એના લેખકો વક્તા હોય, મહાભારતની અંદર, ભાગવતજીની અંદર જ્યારે વક્તા બદલાય, કથાની અંદર જ્યારે વક્તા બદલાય, પોતાની મૌલિકતા કદાચ લાવે, પણ એમાં પાઠ ફેર હોય ને ત્યાં સુધી બહુ વાંધો ન આવે, કારણ કે એનો હેતુ એક રહેલો છે. પણ જે દિવસ પાટા ફેર થાય ને, ભગવાન હાથમાં જામ લઈને બેઠા છે આવું વર્ણન આવે ને, આ પાટા ફેર થયું કહેવાય, આ ભગવાનનો દ્રોહ કહેવાય. ને એવો દ્રોહ ક્યારે સત્સંગમાં ચલાવાય નહીં. આ સત્સંગની અંદર દ્રોહથી કલ્યાણ નથી થતું. પાટાફેર કરીને જ્યારે સિદ્ધાંત આવે, સત્સંગની અંદર ભેદ હોઈ શકે. હરિભક્તોની સમજણની અંદર મહારાજે પણ વચનામૃતમાં આ વાત લખી કે ત્રણ પ્રકારના ભક્તો છે, ઉત્તમ, મધ્યમ ને કનિષ્ઠ. એની અંદર સકામ અને નિષ્કામ પાછા એવા ભેદ બતાવ્યા. ભક્તિના પણ અનેક પ્રકારો આપણા શાસ્ત્રોની અંદર બતાવ્યા. આપણે નવધા પ્રકારની ભક્તિ સાધનરૂપ બતાવી. સ્મરણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સાખ્યમ આત્મનિવેદનમ. આ નવધા પ્રકારની ભક્તિના હેતુ એના બદલાણા નથી. શ્રવણ ભક્તિનો મહિમા શા માટે છે? ભગવાનના ચરિત્રો ગવાય છે એટલા માટે શ્રવણ ભક્તિ છે. અર્ચન ભક્તિનો મહિમા શા માટે છે? એ ભગવાનની અર્ચા પૂજા થાય છે એટલા માટે એનો મહિમા છે. ભગવાનનું સાખ્યમ ભક્તિ, સખા ભક્તિનો ભાવ, ભગવાનને પોતાની આત્મીયતા એટલી પ્રબળ કરી છે કે સખા ભાવ થઈ ગયો છે, એટલે એ રીતે આત્મનિવેદનમ. કોણે આત્મનિવેદન કરવાનું? આ જગતને માયાને આત્મનિવેદન કરવાનું, માનને આત્મનિવેદન કરવાનું? તો કે નહીં, પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની સાથે સંબંધ છે ને, એટલે એના ભાવની અંદર પાટાફેર નથી. તમારી પ્રકૃતિ પ્રમાણે તમે એની અંદર કદાચ કોઈને કીર્તન ગમતા હોય તો કીર્તન ગાય, કોઈને કથા વાર્તા શ્રવણ કરવી હોય તો કથા વાર્તા કરે, કોઈને સેવા ગમતી હોય તો સેવા કરે, પરિચર્યા કરે, જેવો જેનો ભાવ હોય એને કરે. પણ એનો હેતુ એ છે કે ભગવાનનું હોય તો જ એ સિદ્ધિ થાય, નહીં તો સિદ્ધિ નથી. શાસ્ત્રની અંદર પણ ભક્તિના પ્રકારો પણ બધા વિવિધ બતાવ્યા છે. આપણે ત્યાં ચાર પ્રકારની ભક્તિના પ્રકાર જોવા મળે છે મુખ્યત્વે. એક છે આર્થ ભક્તિ, અર્થાર્થીની ભક્તિ, પછી જિજ્ઞાસુની ભક્તિ અને જ્ઞાનીની ભક્તિ. બહુ સુંદર વિસ્તારથી, વધારે ઊંડાણ ન જઈએ. મેં કીધું ને એના હારું પછી કોઈ વખત કથાનું આયોજન કરશું, 2-3 દિવસ રોકાવાય ને એની અંદર રોજ થોડું થોડું પીરસે ને તો પૂરું. પણ આજે સમજવા જેવું છે, ભક્તિની મર્યાદાની અંદર પણ અલગ અલગ પ્રકારના હોઈ શકે, પણ એનો હેતુ શું છે? એ હેતુમાં ભગવાન જો ખસી જાય અને તમે કોઈ વ્યક્તિને મૂકી દો કે વ્યક્તિના મહત્વને મૂકી દો, પછી ગમે તેટલી સિદ્ધ દશાને પામ્યો હોય, ગમે તેટલી સામર્થ્યને પામ્યો હોય, પણ તમે ભગવાનને ગૌણ કરીને તમે જ્યારે એની પાસે એ ભક્તિ જ નથી કહેવાતી, એ વ્યભિચાર કહેવાય છે. એને ભક્તિ કીધી નથી. શાસ્ત્રમાં વચનામૃત વાંચો, મહારાજ કીધું વ્યભિચારીની ભક્તિ છે, ભક્તિ જ નથી. ભક્તિનું સ્વરૂપ કેવું હોય તો એમાં મહારાજ કીધું પતિવ્રતાનો ગુણ હોય. અને આ જે બધા વિભાગ બતાવે ને એમાં પણ પતિવ્રતાનો ભાવ આવે છે. પછી કારણ તમે કહી શકે, જેમ આર્ત ભક્તિ કીધી, જ્યારે એની વ્યાખ્યા શાસ્ત્રોમાં કરી, જ્યારે શરીરને અનેક પ્રકારના કોઈ રોગ કષ્ટ આદિ આવ્યા હોય અને એની અંદર જ્યારે પોતે પીડાતો હોય, ત્રાહિમામ એમાંથી મુક્તિ મેળવવી હોય, ત્યારે અંતરમાંથી આર્તનાદ કરે ને, એવો આર્તનાદ ભગવાનને અર્થે કરીએ તો એ આર્ત ભક્તિ થઈ. દુઃખ આવ્યું ને તકલીફ આવી એમાંથી મૂકવા માટે, પણ ભગવાનનો પતિવ્રતાનો ભાવ તો એમાં પણ રાખવો પડે.
અર્થાતીની ભક્તિ, કદાચ માનો રોગ નથી આવ્યો, કોઈ તકલીફ નથી, પણ છતાંય કામના છે, કોઈ સકામ છે, કોઈને બંગલો બનાવવો છે, કોઈને નોકરી કરવી છે, કોઈને ધંધો વેપાર આગળ વધારવો છે, કોઈને પુત્ર પરિવાર જોઈએ છે, આ બધો અર્થાર્થીની અંદર આવે. એને સંકલ્પ પૂરો કરવો છે, પણ એમાં પણ પતિવ્રતાનો ભાવ તો જોઈએ જ, તો એ ભક્તિ કહેવાય. જો પતિવ્રતા ન હોય, નિષ્ઠા ન હોય, નિશ્ચય ન હોય તો સાર્થક પણ નથી થતી. આપણા શાસ્ત્રોની અંદર એવા પ્રમાણ છે, વિશ્વાસ ન હોય, શ્રદ્ધા ન હોય, છતાંય તમે જો કદાચ ઉપર છલ્લી જેને કહેવાય નામના તમે ગ્રહણ કરી હોય, મહિમા ન હોય જરાય, તો એવી ભક્તિ ફળતી નથી. તો અર્થાતીની અંદર પણ એની અંદર જોઈએ તો એની અંદર પ્રાણમાં પતિવ્રતાનો ભાવ રહેલો છે. જિજ્ઞાસુની ભક્તિ હોય, ઘણાને સમજાણું હોય કે ના, સંસારમાં આ બધું જોઉં છું પણ આ બધું નાશવંત છે, તો આમાંથી ઉદ્ધાર કેમ મેળવવો? આવી જિજ્ઞાસાથી પણ કોઈ ભગવાનને પામવા, ભગવાનને ઓળખવા, સત્સંગને અનુસરે, કોઈ સંતોનો સમાગમ કરે, શાસ્ત્રનો સમાગમ કરે અને કોઈ સત્સંગને આશ્રયમાં થાય, આ જિજ્ઞાસુ વૃત્તિથી કરેલી ભક્તિ પણ એક પ્રકારની ભક્તિ છે. અને અંતે જ્ઞાની, એક વખત બધું સમજાઈ ગયું કે આ જે છે આ જ સત્ય છે, આના સિવાય બીજું કોઈ સત્ય જગતમાં નથી, આ સંસાર આખું ભ્રમણા અને માયાના બંધ સ્વપ્નરૂપ છે, મારું આત્મકલ્યાણ, મારું આત્મશ્રય તો ભગવાનના વચનમાં થશે. આવું સમજણથી નિષ્ઠાને દ્રઢ કરીને જ્યારે શરણાગતિ સ્વીકારે ને ત્યારે એને આત્મનિષ્ઠ અને સાચો જ્ઞાની હરિભક્તો શાસ્ત્રની અંદર બતાવ્યો. અને એના માટે મહારાજે લખ્યું કે ઋતજ્ઞાનમ ન મુક્તિ, આવું જ્ઞાન જ્યાં સુધી આત્મસાધ ન થાય ને ત્યાં સુધી જીવાત્માની મુક્તિ નથી. અને આત્મસાધનો સંકલ્પ ક્યારે સિદ્ધ થાય? આત્મસાધ થયું છે કે નહીં ક્યારે થાય? પરીક્ષા આવે ને ત્યારે થાય. હારું હારું હોય ને ત્યારે બધા બળની જ વાતો કરતા હોય, પણ જ્યારે ખરાખરીના રણભેરી જ્યારે વાગતી હોય અને એના તબલા અથવા તો એના નગાડા ઉપર જ્યારે થાપ પડતી હોય અને એના બ્યુગોલો વાગતા હોય ને ત્યારે ગોદડું ગોઢે ને ત્યારે માનવું કે આ ખાલી મોઢાની વાતોની હતી, મોળ હતી, બાકી વાસ્તવમાં સુરાતન નથી. કળિયુગની આગળ, અધર્મની આગળ, અસત્યની આગળ, અંતઃશત્રુઓની આગળ, માન ઇત્યાદિની આગળ જ્યારે જીવાત્મા સરેન્ડર કરે ને ત્યારે માની લેજો આનાથી મોટો કોઈ કાયર નથી, એનાથી મોટો કોઈ દુર્બળ નથી, એનાથી મોટો કોઈ નાદાર નથી. આ સંસારની અંદર એમ ભગવાનની પ્રાપ્તિ નથી થતી. આ ભગવાનની પ્રાપ્તિ કરવા માટે એટલા સંતોએ લખ્યું ને, હરિનો માર્ગ છે શુરાનો નહીં કાયરનું કામ જોડે. આ શુરવીરતાથી જે દિવસે ભગવાનની અંદર પૂર્ણ વિશ્વાસ, આત્માની અંદર વિશ્વાસ મને મળ્યા છે ને આ જ કલ્યાણનો માર્ગ છે, આવું જ્યારે થાય ને આવી સમજણને પાકી કરે. અને પાછું કહું છું, સાંભળવાથી નહીં થાય, પચાવવી પડશે, જીવનમાં એને ઉતારવી પડશે. ઉતર્યું હશે ને, હમણાં એસપી સ્વામી વાત કરીને, કોણા મન નથી ડગ્યા, કોણા મગજ નથી ફર્યા, જેને જીવમાં ઉતર્યું હતું ને એને ક્યારેય ફેર નહીં પડે. અને જેને જીવમાં ઉતર્યું નથી ને એને ગમે તેટલું ઉપરથી આવ્યું હશે ને એ બધું આડમ દંભ ને બધું ઉખડી જશે ને જે તે સમયના વાયરામાં, કળિયુગના વાયરામાં ખેંચાઈ જશે. એટલે એનો બહુ હરખ શોખ આપણે કરવો નથી.
કોઈ આવ્યું કોઈ ગયું એ આપણા માટે મહત્વનું નથી. આપણે ક્યાં બેઠા છીએ અને કોણા આશ્રયમાં છીએ, કોણા સિદ્ધાંતમાં છીએ એ આપણા માટે મહત્વનું છે. એટલે ખરેખર આજે બહુ આનંદની વાત છે કે મહુવા અને આજુબાજુના વિસ્તારના ભક્તો, અમે આમ તો વર્ષો વર્ષ અનેક વખત આ બાજુ વિસ્તારમાં જ્યારે આવવાનું થાય, તમારી શ્રદ્ધા, તમારો વિશ્વાસ, તમારી નિષ્ઠા અને તમારી ભક્તિને અમે ખૂબ ખૂબ નમન કરીએ છીએ કે આવા વિષમ વાતાવરણની અંદર પણ તમે ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાને પકડી રાખી છે, ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતને વળગી રહ્યા છો, એ આપણા માટે બહુ મોટી વાત છે. કદાચ સ્થાન મળે ન મળે, કદાચ જગ્યા ન મળે, શબરી જ્યાં રહેતી હતી ને ત્યાં કોઈ મોટું મંદિર શિખરબદ્ધ નહોતું, પણ ભગવાન રામ એને ગોતવા ત્યાં ગયા. સગરામ ભક્ત હતા આપણા સંપ્રદાયની અંદર, કોઈ શિખરબંધ મંદિરના પૂજારી નહોતા કે વહીવટ કરતા નહોતા, પણ ભગવાન એના ભાવને વશ થઈ ગયા. હા, યાદ્રસી ભાવના તાદ્રસી સિદ્ધિર ભવતી. આપણી જેવી ભાવના આપણે રાખશું ને તો અક્ષરધામના અધિપતિ આપણા ભાવને સ્વીકારીને આપણી વચ્ચે રહેવાના છે, એની અંદર કોઈ શંકાને સ્થાન નથી. એટલે ભગવાનનું બળ રાખજો, ભગવાનનું ભજન કરજો. આજનો અવસર આપણે બધા જાણીએ છીએ, શાકોત્સવનો પ્રસંગ છે. આ લીલા પણ કરવાનું મેં બે વાત સમજાવી કે એનો હેતુ એટલો જ છે કે સમયની જ્યારે રજ આપણા ઉપર ચડી હોય, કળિયુગની રજ ચડી હોય અને કદાચ કંઈક આંખમાં પાકમાં ગઈ હોય ને આપણે જે દેખાવાનું ઝાંખું થયું હોય, તો આ સત્સંગરૂપી છાલક મારીને આપણે પોતાનું મોઢું પાછું ચોખ્ખું કરી લઈએ, રજબજ ખંખેરી નાખીએ, જેથી આપણો આત્મા દૂષિતને મલિન ન થઈ જાય, આપણે ઇન્દ્રિયો અંતઃકરણ મલિન ન થઈ જાય, વળી પાછા પવિત્ર થાય અને વળી ભક્તિ માર્ગની અંદર મહારાજે પણ જે સમૈયા કર્યા ને એનો ભાવ આટલો હતો. વચનામૃતમાં મહારાજે લખ્યું કે અમે ઉત્સવ સમૈયા કર્યા એની પાછળના બે આવી જાય, આવા સંતો યાદ આવી જાય, આવા ચરિત્ર કોઈ યાદ આવી જાય ને એને અવલંબને કરીને ભગવાનની મૂર્તિ યાદ આવી જાય તો મહારાજ કે જીવનો બેડો પાર થઈ જાય. એના માટે મહારાજે ઉત્સવ કરાયા છે. આ ઉત્સવ મહારાજે ઉપદેશથી તો કલ્યાણ કર્યું જ, પણ ચરિત્રો દ્વારા, દર્શન દ્વારા પણ જીવાત્માનું કલ્યાણ થાય એ સિદ્ધાંતને મહારાજે સ્પષ્ટ સ્પષ્ટ કર્યો. મહારાજે લોયાની અંદર આપણે કથા બહુ વિસ્તારથી સાંભળી છે એટલે હું પુનરાવર્તી લાંબી નથી કરતો, ખાલી પ્રસંગને સંક્ષિપ્તની અંદર યાદ કરી લઈએ. કરી આજે હા તો બહુ સરસ આપણે પ્રસંગને આપણે બહુ સુંદર એ પ્રસંગ આપણે બધાએ સાંભળ્યો. તો એની અંદર એક સુંદર જે ઐશ્વર્ય એમના દર્શન કરાવ્યા ને એ મહત્વનું છે. રીંગણાનું મહત્વ નથી, કારણ કે રીંગણા તો આપણે ઘર બજારમાંથી ખરીદીએ ને ઘરે બનાવીને જમીએ તોય જમાય છે, પણ એની અંદર ભગવાને પોતાના ભગવાનપણાની પ્રતીતિ કરાવી અને એ પ્રતીતિ એવી દ્રઢ થઈ. મહારાજે વચનામૃતમાં લખ્યું, હું કથાનું પુનરાવર્તિ નથી કરતો, સ્વામીએ કરી છે એટલે એને આપણે વાગોળતા રહીએ. પ્રસંગની અંદર મહારાજે પોતાના ભગવાનપણાના દર્શન કરાવ્યા અને એ ભક્તોને જે દ્રઢતા થઈ એ દ્રઢતા કેવી થઈ? મહારાજ કે બ્રહ્માદિ આદિ આવીને ડોલાવે ને તોય મગજ ન ડોલે, ત્યારે માનું કે અમારો નિશ્ચય દ્રઢ છે, ત્યારે અમારી નિષ્ઠા દ્રઢ છે એમ માનજો. આ કરાવવાને માટે ભગવાને આવા ચરિત્ર કર્યા. આજે આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણને આવો દિવ્ય ઉત્સવ આપણે આંગણે આજે 200 વર્ષના વાણા વહી ગયા, પણ આજે પણ જ્યારે કથા શ્રવણ કરીએ ને અમે કાયમ એના દર્શન કરીએ, ભગવાનના કોઈ ચરિત્ર કોઈ કીર્તનો આપણે બોલતા હોઈએ ને તો એમ લાગે કે હજુ તોય જાણે હજુ કાલ સવારની વાત રે. સહજાનંદ સ્વામી ગઢપુર જોતા શ્રીજી મને સાંભળે. આપણે કીર્તનમાં બોલીએ ને જ્યારે આપણે ભગવાનને સ્મરણ કરીએ ત્યારે હાજરા હાજુર ભગવાન આપણી મધ્યમાં હોય એવો ભાવ થાય, પણ એ અંતરમાં વસાવ્યા હોય, અંદર દ્રઢ કર્યા હોય ત્યારે. બાકી મોઢાની વાતો કરનારા ઉપર વિશ્વાસ ન રખાય, કારણ કે એમાં કેવું છે, એ એમ કે અમારા હૃદયમાં છે, અમે કહીએ છીએ, તો ગઈકાલ તો તમે બીજું કંઈક કહેતા હતા.
ગઈકાલે તો કંઈક તમે બીજું કહેતા હતા, તો એ ક્યાંથી નીકળતું હતું? એ હૃદયમાં નહોતું? અને એમ કહો કે અમારા હૃદયમાં તારે એ હતું ને હવે આ થઈ ગયું, તો તમારું હૃદય જ મલિન છે. આની અંદર બોદા હૃદયને શું કરવાનું? અમારે નક્કર જોઈએ, નક્કર. હા, શુરાની એક જુબાન હોય, અને એને આ માધ્યમથી આપણે આ ભગવાન સ્વામિનારાયણે પ્રવર્તાવેલો સિદ્ધાંત છે, એટલે એને આપણે વળગીને રહીશું તો આ લોક અને પરલોકમાં મહારાજ કે સુખ્યા થશો. તાન ઉલ્લંઘ્યા ન વર્તનતે યેતુ સ્વૈર કુબુદ્ધિ. આને જો ઉલ્લંઘન કરવાનું મન થાય ને તો આપણી જાતને કુબુદ્ધિવાળો માની લેવો. કોઈ કે કે ન કે, આપણે માની લેવો હું કુબુદ્ધિવાળો જ છું, તો જ મને આ ભગવાનની આજ્ઞા લોપવાનું મન થાય. એટલે અને મહારાજે તો વચનામૃત દેશ વિભાગના લેખમાં લખ્યું કે ગુરુદ્રોહી, વચનદ્રોહી અને ચાંડાલ્ય તુલ્ય એને જાણવો, એના ઉપર ભરોસો કરીને સત્સંગમાં આપણું કલ્યાણ ન બગડે એનાથી સાવધાન રહેવું. ફરી કહું છું, જ્યાં ભગવાનના સિદ્ધાંતોનું પાલન ન થતું હોય, જ્યાં ભગવાનના પ્રગટ વચનોનું ખંડન થતું હોય, ભગવાનની ઉપાસનાનું ખંડન થતું હોય અને અહીંયા ભગવાનની આજ્ઞાનું ખંડન થતું હોય, એ મંદિર ન હોઈ શકે, એ તાબૂત જ હોઈ શકે, એ સ્મારક જ હોઈ શકે. ત્યાં ભગવાનનો વાસ નથી. ભગવાનનો વાસ જ્યાં ભગવાનની આજ્ઞાનું પાલન થાય છે ત્યાં છે. એટલે આપણે આપણા હૃદયની અંદર મંદિર નિર્માણ કરીએ અને ભગવાનને કાયમ આપણા હૃદય કમળની અંદર રાખીએ, એ જ આપણી સાચી સાર્થકતા છે. ભગવાન કરશે, સમય પરિવર્તન આવશે. કળિયુગનો હંમેશા અધર્મ ક્યારે સત્યમેવ જયતે, નહીં તો વેદ ખોટો પડે, શ્રુતિઓ ખોટી પડે. સત્યનો હંમેશા પરીક્ષા અને કસોટી સત્યની થાય છે. રાજા હરિશ્ચંદ્રની થઈ, હા, પાંડવોની થઈ, ધર્મદેવ ભક્તિ માતાની ઓછી કસોટી થઈ. મોટા મોટા રજવાડાઓ, મોટા મોટા ભક્તોની બહુ મોટી મોટી કસોટીઓ થઈ, પણ એ કસોટીમાંથી અંતે સત્યનો અને ન્યાયનો જ વિજય થાય છે. આપણે એના ઉપર ભરોસો રાખીએ કે આપણને મળ્યું છે ભગવાન સ્વામિનારાયણ, એમાંથી જ આપણને ઉગાડશે. મહારાજે ત્યાં સુધી લખ્યું, એમ કરતાં કરતાં જો છેલ્લો શ્વાસ આવશે ને તોય નિર્ભય રહેજો, અક્ષરધામના દરવાજા તમારા માટે ખુલ્લા છે. કદાચ આમ કરતા કરતા પરિણામ ન આવ્યું, આપણું પ્રાણ પંખેડો ઉડી ગયો, તો મહારાજ કે તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમે જે નિષ્ઠાથી અમારી સેવા કરી, અમારી આજ્ઞાનું પાલન કર્યું ને તમારા માટે અક્ષર, બાકી તો અમે તાળા મારીને બેઠા છે. એટલે આ સિદ્ધાંતની અંદર બધા વળગીને રહેજો. વિશેષ સમય ન લેતા મહુવાના સત્સંગ અને આજુબાજુનો વિસ્તારનો સત્સંગ ભગવાન સ્વામિનારાયણના જે સિદ્ધાંતે રંગાયેલો છે, ભગવાન ગોપીનાથજી મહારાજ, હરિકૃષ્ણ મહારાજને પ્રાર્થના કરીએ કે આવો ને આવો ચડતો ને ચડતો રંગ રે, આવો ને આવો નિયમ નિશ્ચયનો પક્ષનો દ્રઢતા રહે અને મહારાજની શુદ્ધ ઉપાસના ભક્તિને અનુસરી જીવાત્મા ખૂબ સુખિયા થાય એવી ગોપીનાથજી મહારાજ, હરિકૃષ્ણ મહારાજના ચરણારવિંદમાં પ્રાર્થના કરીએ છીએ. પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, અસૌ ગાદીવાળા પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી મહુવા અને આજુબાજુના પંથકના અનેક ગામોના ભક્તો અહીંયા આવ્યા છે એ બધા, અને સાથે સાથે જે અહીંના આયોજનની અંદર જે ભક્તોએ તન મન ને ધનથી નાની મોટી સેવા કરી છે એવા તમામ યજમાનો, દાતાઓ, સ્વયંસેવકો, અમારા યુવક મંડળના સભ્યો, તમામને નામી અનામી તમામને ભગવાન ખૂબ સુખ્યા કરે એવી ગોપીનાથજી મહારાજના ચરણમાં અંતર્મનથી પ્રાર્થના કરીને ભગવાન સૌનું મંગળ વિસ્તારે પ્રાર્થના સાથે સૌને અંતરના આશીર્વાદ આપી મારી વાણીને વિરામ આપું. બોલો સ્વામિનારાયણ ભગવાનની.